શું ફિકર હોય મારે, મારો ગોગો હોય ભેળો.
ઈ, આ લે.
આ તો ઊભી થઈ લે. એ
તમે મને હવે કેદ કરી દો, હવે કેદ કરીને બતાવો, બધું મહી નાખ્યું.
આ તો કરો તમારો છોકરો પકડો.
પકડ લઈ લેજો જોરજો. અલ્યા તો કાબુ માં રહેતો નહીં.
કાબુ રાખતું નહીં.
પકડ લેવાનો.
કાબુ.
એ સોરા લે, બધો મહી નાખ્યો.
હનુમાન વાળું બોલો ચાલીસા.
ભાઈ બે થઈ ગયું.
થઈ ગયું. હનુમાનનું નામ લઈને બે બંધ થઈ ગયું ખાલી.
ભાઈ, આ કરવું હતું ને એટલે બચી ગયા આપણે.
ઉપાડો. ઉપાડ લે.
ઉભા રહો.
બે બે ટોટિયા પકડો. ટોટિયા નહીં પકડવા. ઊભો કરો, ઊભો કરો.
વાડિયા પકડો.
લઈ લેજો. મારા છોકરાને તો જવું થઈ પકડી ભુવાજી કોલે જવું પડશે.
બાવ
જલ્દી હેડો.
આ પકડ્યો, કાબુ માં રહેતો નતો. ભૂત ખતરનાક.
ખતરનાક છો બાવ,
આ કરવું હતું ને એટલે આપણે બચી ગયા.
તું બચી જાય કે કરવું હતું તું? નકર તું તો તને તો કઈ નહીં મહિના છે.
મેં તો આટલા ગરચીથી ચાલ્યો તો.
હું ગરચીમાં ઘરે ચેવું કરતું તું બાપ તાર? અમે બેનો મહિના મહિના કરતો તું.
ખતરનાક હશે.
બનાયો.
કોનો આવ્યો? અરે આ તો ભુવાજી નો. હલો, હા, આ પ્યાના તમે બેહો એની જગ્યા ને? હા, રડો આવીએ. હા, તો વધારે થઈ ગયું છે એ બાબા. તો ભૂત કેવું હતું, કાબુ મેં નતો રહેતો છોકરો.
મહી નાખું મહિના હું કરે.
મહી નાખું મહી નાખું કરે કે બધા જ મહી નાખું, જેટલા મને પૂર્યા હતા ને એટલો. હા, મેં ઈકણ આવીને બધી વાત કરીએ. હડો. હા,
ઓય, શાડુ કરી નાખું.
શાડુ ખોલજો, હાથીને જવરાતી. આ વો વો આરી શાડુ.
આ કરો.
વારો હાલો, વારો હાલો, વારો.
ઓટો આપશી.
છોકરા એમને ખેંચી દા.
સચિન
હા.
વટન આવી ગયું છે.
સારું.
તારા ઘેર જવું હોય જતો રે.
સારું, હું જઉં, હેડો.
બસ એટલું ચાલશે.
નીકળી જા.
હજુ તો ઘેર જતો રે પાવ શેડું હશે.
આયો હું જાણી આવશી. લે પેલા દેખાઈ આવીએ જી ઉવ્વ આબા દે. આ તો ખતરનાક હતી ને પછી છૂટી જઈ. પાછી કોક કરવું પડશે. પાછા પૈસા લેવા દે. પેલા તો 300 લીધા હતા ને, આ તો 500 લઈએ. તાણી સેટિંગ થા. 500 લઈ લઈએ હડો.
જો ઓ વાસ્તી કોટા જબર.
શી જગ્યા રે ભૂ?
આવો આવો, આ બેરા ભોજી તો.
ચપ્પલ કાઢ નાખો ચપ્પલ.
ચપ્પલ કાઢતા આવજો.
ચપ્પલ કાઢજો તમે. આ ઘરમાં છે.
આવો બેહો.
ઓય બે
લ્યો બેહારો વરાણા.
એટલે ઉભો કરજે. ભુવાજી કોક કરો કે.
બરાબર, હું માથા આદમી પેલો કમ્પ્લીટ થઈ જા. તમે શું દો? તમે આગળ જાઓ ને તમે મોય થઈ જાવ પર વેચા તો તમને ખબર તો ખતરનાક છે. વરા કીધું કોટા ના વાગી માથામાં.
હા, કેવી જગ્યા રે?
જગ્યા આવી રખાય તાન. આ તો કોઈ ખબર નહીં હું વારું તો કોઈ કહેવાય ના.
બેહી રહીએ તું ના બસ હવે બેહી રહ્યા. હવે કો આખી વાત પેલા મને
તમે ભુવાજી ખબર નહીં પડતી?
વાત તું ચોખ્ખી કરો, થોડી જ ખબર પડી, પણ તમે કહો તો સાચી ખોટી કહું હું.
હું કહું ખબર, આ બે રમીને આવતા હતા, બે છોકરા હતા ને ત્યાં, અને અથડાયા હતા, બાટલી પૈસા પડ્યા હતા.
હા હા હા.
તે બાટલી પૈસા લેવા જાય તો બાટલી ખોલ્લા છે, તે આરે બે ફોન થઈ ગયો. પછી ભાઈબંધ હતા, એમાં ફોન કર્યો તો ભાઈ હું આવતો ક્યાંથી, અને ખીલભાઈ હતા, અમરુભાઈ હતા. પછી વાળ્યા ક્ષેત્રથી હતા ને મને હમા થયા. તે પછી મેં હેડો તમે પેલા વર્જુન તો હેડો અમારા ગામ.
અને પીરી ભાગરી વાળો છે તાન.
એ ખીલવા નહીં, એ જ્યાં એ છે ચોકન જાય ઘેર નતા.
એ ક્ષેત્રમાં ચોક જાય
હા, એ નહીં, પેલું જ વળગ્યું ને આપણા ઘર વાળું.
એ રીતે તમે જોઈ લો કે પણ
એરી વર્જ્યું
હું જોઈ લઉં પાછું બાટલી મારું પડશે વાને તાન.
મને પૂરતા નહીં નાખ્યો.
બંધા બાટલી ભરી દો, બોલતું ના ના ખુલા દો તો નાખ્યા પેલા ઈમો દરિયામાં નાખ્યા.
બાહુ બાટલી પડશે, ખુલી નહીં જાય, દરિયામાં નાખતા આવો
બોલો ને તમતાર. ઓમ કિલીમ કિલીમ કિલીમ. તમે થોડા આગા બેસજો, તમારે મહિના આવતું રે પરવેશ હો, વરાગજો. ઓમ કિલીમ કિલીમ કિલીમ.
બાટલી ખાલી લો કે
હા, ઓમ કટ કર કાઢી ગયા. બોલતા ના, બે ફોન થઈ ગયું એ બરાબર.
આપણે પડ્યો.
આ બાટલી નડતા ના તમે. 5 મિનિટ બેસી રહ્યો, થઈ ગયો ને છોકરો તમારો. હા, પૂછી લો.
હું તો જતું ને
હા, જતું પૂછી લો તમારે જે પૂછવું ને.
શું થયું તું?
હું કીધું તને
મને શું કીધું?
આ તો પેલા પૈસા લીધા હતા ને એ લાય.
પછી મારે વાપરવાના.
ના ભુવાજી ના દે.
લાવો પૈસા આલ દો એટલે હું અંદર બધું નાખી દઉં.
એ નહીં, એ પૈસા ભૂતંગ હતા હતા
હા, હું મેચ્યા બધા. અત્યારે પૈસા આલવાડો ના ફેરથી વારી
કેટલા થાય?
મારે પણ પેલા 25 રૂપિયા આલવાના.
એક તો વાર જોવાની 500 રૂપિયા આલવાના.
300 તો આલ્યા હતા પેલા ગાડી ફેર
300 ફેરથી ના વારી પણ દરિયા નાખો તમે ભાડું કોણ હાલશે મન?
લે
એ તો તમારે એવા ઘરમાં પડ્યા છે, ડોશી પાન એકલા નહીં પડ્યા તો તાર ડોશી નહીં લેવા આલો પૈસા.
ઘરમાં કોઈ નહીં, ડોશી હાલતી જ નહીં મને. ડોશીને હાલવા પછી ને ખાવાય ના હાલે તમે શું કહો?
તો 300 આલ્યા તા 200 આલી આલે.
ના, 500 છોડો,
ના ના ના, છોડતા નહીં, છોડતા નહીં,
લે છોડતા નહીં.
500 હાલ દો તાન.
છોડતા નહીં, તમે હાથ જોડું.
તમે 500 રૂપિયા હાલો.
આ તો ધમકી આલી ભાઈ ભૂતની.
છોડ દો, ધમકી નાખો, 500 રૂપિયા હાલો.
હા
તો શું કરું છું કયો?
હાલવા પડશે તને, એવું કરશું છોડ દે તો મને
બસ છોડ દે. આ ધમકી બહુ આલી આપણને.
વાત સાચી છે.
અરે આ ધમકી આલી પણ ઓન કોક કરવું પડશે.
તો કદાચ પાડવા પડશે.
કોક દાડો આવશે ને, ઈવન સમય આવશે ને.
આવશે આવશે.
પૈસા આવી તો બાબા.
બાપા તો નહીં હતા, તો બાપા બતાવ ને પૈસા આલ દો તમે. હું તો ઘેરથી ઉતાવળમાં આવ્યો તો ને
અમુક 50 રૂપિયા આલે ગણજો.
બે 50 નોટો દો, બે 200.
જો આટલા રાખો ને સમજી.
400.
સમજી રાખો ને.
સમજી રાખો ને.
હા
હા, લ્યો તાને તાર માતાજીનું આજે નિવેદ.
હા, નિવેદ લાવડો નિવેદ.
નિવેદ કેટલું થાય?
50 રૂપિયા, 50 50 રૂપિયા
50.
હા, તે 50 આવડો હતું નહીં, ચાલશે.
લ્યો, બાટલી કોઈ મિલવા ના.
ના ના, ચાલશે, 50 રૂપિયા તો ચાલશે.
થઈ જાય ને બસ.
ના, એટલા તો હાર તાન હું જઉં તા હું નાખવા
ચાલો, આ દરિયામાં જજો બહાર,
નાખવા આટલા તો
દરિયામાં નથી આવું.
પાહુ ના આવે.
રહેવું ના જોવા.
આટલા ના રે, હવે ના આવે તમારા પાસે
આ દુઃખ પાહુ અમારે પહેલા જ આવે, બધા છોકરા એકલા ખરતા હોય છે.
તો મને ખબર તમારા છોકરા રહ્યા છે એવું. આ શરીર તો મામા કોઈ છોકરું નહીં આવે એટલે હું નાખી આવી જઈ.
તો શેઠું આગળ દરિયા બળિયા
સારું, આ
પાણી નાઈ દેજો.
કાકા, માર ભાઈબંધ તો ગયો.
દૂધ પાણી નાખી દેવું.
તાર ભાઈ ઘેર ગયો.
એટલે ઘેર જો.
હા, મેકી દે દેજે મને હોય.
હા, હેડો આબુ ચાબોણી કરવા.
ના ના, ચાલશે. કોઈ ઘરે કોમ હોય તો ફોન કરજો મને.
સારું,
હા હેડો,
હા, રડો.
તારું કામ તો કોઈ દાડો નહીં પડો.
કદી ના પડે
કદી એ નહીં. આ કોટા વાગે છે.
કોટા ના વાગી જોજો. એ
આ કેવો સ ભૂએ, આ તો ઘર જ છે.
નકર હાલ થાપાવું હતું.
હો, ઘર ભેળા થઈ ગઈ.
આ તો એટલે રખડા નથી તો
હું તો રમવા જ આવ્યો.
હું રમવા જાય, આવું બધું આવશે તારું અંગાત.
500 આવી જાય પણ વગર કોમ નો કોટા કોટા કોપરી. હા, શું ભૂ થવાતું નહીં, પગ પકડાઈ જાય. જતો દઈએ એટલે કોણ પોણી તો કોણ મારા બા ઉતરશે. હું નાઈ જાય અંદર વરે એટલે વાંધો નહીં. હા હા, બસ બસ, પરવો થઈ ગયા તો તોરો ડાયરેક્ટ આરામ.